વધેલા ભાત કે ખીચડીમાંથી આજે આપણે રસિયા મુઠીયા બનાવીશું. તો તેના માટે એક બાઉલમાં એક વાટકો ખીચડી, અડધો વાટકો ચણાનો લોટ, અડધો વાટકો ઢોકળા પ્રીમિક્સ અને અડધો વાટકો કરકરો ભાખરીનો લોટ આવે તે લીધો છે. સાથે અડધી સ્પૂન હળદર પાવડર, અડધી સ્પૂન ધાણા જીરું પાવડર, એક પિંચ જેટલી હિંગ, આઠથી દસ મીઠા લીમડાના પાનને આ રીતે ઝીણા કટ કરીને લીધા છે અને થોડી કસૂરી મેથી, સાથે થોડા લીલા ફ્રેશ ધાણા, આદુ મરચાં લસણની પેસ્ટ, સ્વાદ પ્રમાણે નમક, બે સ્પૂન તેલ એડ કરી સારી રીતે મિક્સ કરી લોટ નરમ એવી કણક બાંધી લઈશું. પણ જો જરૂર પડે તો થોડું એવું પાણી એડ કરીશું. પણ જો ખીચડી વધારે નરમ હશે તો પાણીની જરૂર નહીં પડે. અને હવે તેમાં એક પિંચ જેટલો બેકિંગ સોડા અને સાથે અડધી સ્પૂન જેવું પાણી એડ કરી સારી રીતે મિક્સ કરીશું. અને હવે હાથમાં થોડું તેલ લગાવી આ રીતે નાના નાના મુઠિયા બનાવી લઈશું. અને હવે જે બાઉલમાં મુઠિયાની લોટની કણક બાંધી હતી તેમાં થોડો મુઠિયાનો લોટ રાખી તેમાં અડધી સ્પૂન લાલ મરચું પાવડર, એક પિંચ જેટલો હળદર પાવડર, એક સ્પૂન ધાણા જીરું પાવડર, એક પિંચ જેટલું મીઠું અને ચારથી પાંચ સ્પૂન જેવું દહીં એડ કરી સારી રીતે મિક્સ કરીશું. પણ દહીંની જગ્યાએ તમારે છાશ એડ કરવી તો પણ કરી શકાય. અને હવે તેમાં થોડું પાણી એડ કરી સારી રીતે મિક્સ કરીશું. અને હવે તેનો વઘાર પણ કરી લઈએ. તો પેનમાં બે સ્પૂન તેલ, તેલ ગરમ થાય એટલે રાઈ, જીરું, હિંગ, મેથીના દાણા સાથે સૂકા લાલ મરચાં, આદુ મરચાંની પેસ્ટ થોડી એડ કરીશું. થોડી સેકન્ડ વાર માટે સાતળી તેમાં આપણે જે દહીંનું મિશ્રણ બનાવ્યું તે એડ કરીશું. અને હવે ગોળનો ટુકડો એડ કરીશું. પણ જો તમારે સ્કીપ કરવો હોય તો પણ તમે કરી શકો. અને હવે ગેસની ફ્લેમ હાઈ ઉપર રાખી આ રીતે બોઇલ આવી જાય એટલે તેમાં બધા મુઠિયા એડ કરી હવે ગેસની ફ્લેમ સ્લો ઉપર રાખી દસથી બાર મિનિટ જેવું થવા દઈશું. અને વચ્ચે તમારે એકથી બે વાર ચલાવી લેવાનું. અને જો પાણીની જરૂર પડે તો થોડું ગરમ પાણી પણ એડ કરી દેવાનું. તો હવે ઢોકળા પણ સારા કૂક થઈ ગયા છે. તો ઉપર થોડા લીલા ધાણા એડ કરી સાથે તેમાં તડકો પણ કરી લઈએ. તો પેનમાં અડધી સ્પૂન ઘી અને અડધી સ્પૂન તેલને ગરમ કરી લીધા છે. તેમાં લસણની કળી, મીઠા લીમડાના પાન, કાશ્મીરી મરચું એડ કરી થોડી વાર સાતળી તે એડ કરી ગેસની ફ્લેમ બંધ કરીશું.